તિલકં લલાટપટલે કરતલે કૌસ્તુભં કરતલે વેણુ કરતલે કરવાંગે હરિચંદન લલિતા કંઠે ચ મુક્તાવલી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ નમસ્તે સ્વસ્તરુણી કરાગલ કલ્પપ્રસૂનાવૃતા વસ્તુ નિર્વાણ નિર્વ્યાકુલમ રસસ્રસનિબદ્ધની વિવિલત ગોપી સહસ્રાવૃત હસ્તન્યસ્તનદાપવદગમખિલો દારં કિશોરાકૃતૈ કૃષ્ણ નારાયણ વંદે કૃષ્ણ વંદે વ્રજપ્રિયા કૃષ્ણ દ્વૈપાયनं વંદે કૃષ્ણ વંદે પૃથાસુતમ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે બોલીએ શ્રી સુખદેવજી
નંદનંદન યશોદાનંદન ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના દિવ્ય ચરણારવિંદની અંદર અતિ આદરપૂર્વક વંદન હો. મંદિરની અંદર બિરાજમાન ભગવતી પરાંબિકા જગદંબિકા માતાજીના ચરણની અંદર પ્રણામ હો. બિરાજમાન સૌ ભૂદેવોના ચરણની અંદર વંદન અને શ્રીમદ ભાગવતના સપ્ત દિવસીય ઉપક્રમનું શ્રવણ કરવા માટે પધારેલા સમસ્ત વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, આપ સહુનું કથાની અંદર સ્વાગત છે અને આપના હૃદયની અંદર બિરાજમાન રાસ રાસેશ્વર ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના પુનિત ચરણની અંદર વંદન હો. પધારેલા સમસ્ત ભગવાનના વહાલા ભક્તો, વૈષ્ણવજનો, આપ સૌનું કથામાં સ્વાગત છે. આપ સૌને અતિ આદરપૂર્વક જય શ્રી કૃષ્ણ, સૌને જય સિયારામ. હરિઓમ. સુખદેવજી મહારાજ કહે છે, કાલાત્મનાત્મ ભગવાન, સમસ્ત જીવોનું કારણ એવા ભગવાન શ્રી હરિ ગોકુલની અંદર પ્રગટ થઈ અને જે કાંઈ પણ લીલાઓ કરી છે ભગવાન શ્રી હરિએ, એના દર્શન કરીએ. ગઈકાલે જે સ્થાન ઉપર આપણે કથાને વિરામ આપ્યો હતો, ભગવાન શ્રી હરિ ઇન્દ્રના યજ્ઞને બંધ કરાવે છે.
જુઓ, જે સમયે સમસ્ત વ્રજવાસીઓ ઇન્દ્રના યજ્ઞની જ્યારે તૈયારી કરે છે એ સમયે ભગવાન શ્રી હરિ નંદ બાબાની સામે અને વ્રજવાસીઓની સામે થોડો શાસ્ત્રનો ઉપદેશ આપે છે. ભગવાન શ્રી હરિ કહે છે કે જેનો યજ્ઞ કરો છો એ ઇન્દ્ર ક્યારે પણ તમારી સામે આવ્યું? નંદ બાબા ના પાડે છે. શરૂઆતમાં જ કહી દઈએ કે જે માણસ દસ વર્ષ ત્યાં ભગવાનની ભક્તિ કરે છે, કોઈ વીસ વર્ષ ત્યાં ભક્તિ કરે છે, કોઈ ચાલીસ વર્ષ ત્યાં ભગવાનની ભક્તિ કરતો હશે, કોઈને ઉંમર સાઠ વર્ષ છે તો એ કદાચ એટલી ઉંમરથી પણ ભગવાનની ભજન કરતો હશે. વીસ વર્ષથી આજે ભગવાનની પૂજા પાઠ કરે છે અને તમે પૂછો કે ભગવાન તમારી સામે ક્યારે આવ્યો છે? જોયા છે તમે ક્યારે ભગવાનને? જે માણસ પાંચ વર્ષથી ભગવાનની સેવા પૂજા કરે છે એને પણ પૂછો કે તમે ક્યારે ભગવાનને જોયો છે? કોઈ ભગવાન આપણી સામે આવ્યો? એટલા વર્ષોથી આ આપણે ભગવાનની પૂજા પાઠ કરીએ છીએ પણ ક્યારે ભગવાન આમાં એટલા માણસો જે બેઠા છીએ આપણે, એમાંથી કોઈ કહી શકે કે ભાઈ એક સમય હું ભગવાનનું ભજન કરતો હતો અને ભગવાન મારી સમક્ષ પ્રગટ થયા હતા? મતલબ કે આપણે આ જે કંઈ પણ કરીએ છીએ, ભગવાનનું યજ્ઞ કરીએ, પૂજા પાઠ કરીએ છીએ, એટલા વર્ષોથી તમે અને હું ભગવાનનું સંકીર્તન કરીએ છીએ, ભગવાનના નામની માળાઓ ફેરવીએ છીએ, તો ભગવાન કોઈ દિવસ આવ્યો ભાઈ સામે? તો તમારો જવાબ હશે કે ના, હજી ટૂંકમાં બેઠેલા કોઈ માણસોએ ક્યારેય ભગવાનને જોયો છે? તો ભગવાનને જોયો જ નથી તો આ બધું શા માટે કરીએ છીએ કલિયુગની અંદર? થોડી સમજની અંદર ચૂક થાય છે આપણી. ભગવાન કૃષ્ણચંદ્ર જે સમયે આ વાત કરે છે ને એ સમયે ત્રેતા યુગ ચાલે છે, દ્વાપર યુગ ચાલે છે, અને દ્વાપર યુગની અંદર ભગવાન છે એ બધાની સમ્મુખ પ્રગટ થતો. જુઓ, શરૂઆતની કથાને યાદીમાં લઈ લ્યો. કાલે જે જગ્યા પર આપણે કથા સાંભળી, બ્રહ્માજીને મોહ આવે છે અને બ્રહ્માજી ભગવાનના બધા વાછડાઓને, ગોપાળોને, ગોવાળિયાઓને હરીને લઈ જાય છે. તો ભગવાન શ્રી હરિ એવી લીલા કરે છે.
ભગવાન બ્રહ્માજીનો જ્યારે મોહ ઉતરે છે એ સમયે ભગવાન શ્રી હરિની માફી માંગવા માટે બ્રહ્માજી આવે છે. બ્રહ્માજી પોતાના ચારે ચાર મસ્તક નમાવી અને ભગવાન શ્રી હરિની માફી માંગે છે. એટલે કે એ સમયની અંદર દેવતાઓ સામે આવતા. હમણાં આગળ વરુણના વિજયની કથા આવશે તો એમાં વરુણ પણ ભગવાનની સામે આવે છે. કામદેવના વિજયની કથા આવે છે, એની અંદર પણ કામદેવ ભગવાનની સામે આવે છે. તો કહેવાનો મારો એ હેતુ છે કે દ્વાપર યુગની અંદર ભગવાન સામે આવતા. તો તમારા મનમાં એવો પ્રશ્ન આવશે કે ભાઈ દ્વાપર યુગની અંદર ભગવાન સામે આવતા, કળિયુગમાં તો ભગવાન સામે આવતો નથી, તો આ બધું શા માટે આપણે કરીએ છીએ? જો દ્વાપર યુગની અંદર તો ભગવાન દર્શન દેવા માટે આવતા, પણ કળિયુગની અંદર તો ચોવીસે કલાક ભગવાન મારી અને તમારી સન્મુખ જ બિરાજમાન હોય છે. ઉદાહરણ જોવું હોય તો દરરોજ તમે અહીંયા યજ્ઞ મંડપમાં, કથા મંડપમાં આવો છો, એ સમયે ત્યાં મંદિરમાં માથું નમાવીને આવો છો ને બધા. અહીંયા યજ્ઞ સુધી, કથા સુધી આવો છો તો પેલા એ મંદિરે તમે માથું નમાવીને આવો છો ને, તો ત્યાં એ મૂર્તિને તમે શા માટે માથું નમાવો છો? કારણ કે ત્યાં ભગવાન કોઈ પણ શક્તિના રૂપમાં ઈશ્વર બિરાજમાન છે. સામાન્ય મૂર્તિ માનો છો તમે? અહીંયા જે મંદિરમાં બેઠી એ સામાન્ય મૂર્તિ છે? જો સામાન્ય મૂર્તિ હોય તો તો દુકાનોમાં આવી કેટલી જગ્યા પર મૂર્તિઓ છે, તો તમે ત્યાં કેમ માથું નથી નમાવતા? અહીંયા આવીને જ માથું નમાવો છો, શા માટે? કહે છે કે દ્વાપરમાં તો ભગવાન દર્શન દેવા માટે આવતો, પણ કળિયુગની અંદર તો પ્રત્યક્ષ ચોવીસે કલાક મારી અને તમારી સામે ભગવાન બેઠો જ રહે છે. શ્રદ્ધા મારી અને તમારી થોડી ખોખલી છે, એટલા માટે ઈશ્વર પ્રત્યે મને તમને હજી પણ સાચો પ્રેમ થતો નથી, સાચી ભક્તિ થતી નથી. તો કહેવાનો એ હેતુ છે કે દ્વાપર યુગની અંદર ભગવાન સામે આવતા તો ભગવાન શ્રી હરિ સમસ્ત ગોપ ગોવાળિયાઓને કહે છે કે જે ઇન્દ્રને આપણે જોયો નથી એનો યજ્ઞ આપણે શા માટે કરવો જોઈએ? ઇન્દ્રનો યજ્ઞ અટકાવી અને ભગવાન શ્રી હરિ પ્રકૃતિની પૂજા કરે છે, ગોવર્ધન ભગવાનની પૂજા કરાવે છે.
જુઓ, સમજવા જેવી વાત એ છે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાનો એક ગામડાનો સમાજ ભગવાને આજે ક્રાંતિકારી ચિત્ર બતાવ્યું. જે યજ્ઞ બતાવ્યો છે એ યજ્ઞનું સમ્યક પાલન કર્યું છે ભગવાને. ભગવાને સૌથી પહેલા ગાયોનો યજ્ઞ કરાવ્યો, કારણ કે ગાયોની અંદર તેત્રીસ કરોડ દેવતાઓ હંમેશાને માટે નિવાસ કરે છે. ભગવાન કહે છે કે આ ગાય જ છે જેના કારણે આપણું માનવ જીવન શક્ય છે. તમે કોઈ પણ મંદિરમાં દર્શન કરવા માટે જાઓ ને ત્યારે મંદિરનો જે મુખ્ય ગર્ભગૃહ હોય ને એમાં તમે એકેય બારી નહીં જોઈ હોય, એકેય તરફથી પવન ના આવતો હોય. હવે જે જગ્યા પેક હોય એવી જગ્યા પર હું અને તમે બેસીએ એટલે આપણો શ્વાસ રૂંધાવા લાગે, શ્વાસ લેવામાં તકલીફ પડે. પણ આપણે મંદિરમાં બેસીએ એ સમયે કોઈ બારી નથી, કોઈ હવા નથી આવતી, છતાં પણ આપણે ત્યાં એક ઉર્જા મળે છે. કારણ શું છે? શાસ્ત્ર પણ કહે છે, વૈજ્ઞાનિકોએ પણ સાબિત કર્યું છે કે એક ચમચી એક ગાયના ઘીનો જો દીવો પેટાવવામાં આવે તો એક લાખ ટન ઓક્સિજન એ ગાયના ઘીના દીવામાંથી ઉત્પન્ન થાય છે. એટલે ભગવાન શ્રી હરિ ગાયોની પૂજા કરે છે. ત્યાર પછી ભગવાન શ્રી હરિ પ્રકૃતિની પૂજા કરાવે છે, ગોવર્ધન ભગવાનની પૂજા કરાવે છે. કારણ કે આ ગોવર્ધન જ છે જે પ્રકૃતિ જ છે. જો અત્યારે એટલો બધો આ તડકો પડે છે એનું કારણ શું છે? તો કે ભાઈ આપણે વૃક્ષો રહેવા નથી દીધા, વૃક્ષોને વધારે પૂરતા કાપી નાખ્યા છે, એટલા માટે આપણે ગરમી વધારે પડે છે. એટલે પ્રકૃતિની ભગવાન શ્રી હરિ પૂજા કરાવે છે, કારણ કે ઝાડવામાં પણ જીવ છે. એક વૈજ્ઞાનિક હતા ને સર જગદીશચંદ્ર બોઝ, આ ઝાડવાની અંદર જીવ છે તો બ્રહ્માજીએ કૃષ્ણ ભગવાને શાસ્ત્રના આરંભમાં જ કહી દીધું, છતાં પણ આ વૈજ્ઞાનિકને એટલો ભરોસો નહોતો, એટલે એની એનું એની ઉપર રિસર્ચ કર્યું. એ માણસે શું કર્યું કે પોતાના ઘરે ફૂલઝાડના છોડવા મગાવ્યા, પછી બે વિભાગમાં વહેંચી નાખ્યા, એક જ સરખા વૃક્ષો. હવે એક તરફ જે વૃક્ષોના જે નાના નાના છોડ હતા એને કાયમે પાણી પાવે, એની સામે જોવે, એની સામે હસે. પછી બીજા જે ઝાડ હતા એને પણ દરરોજ નિત્ય ઉને જેટલું પાણી પાય એટલું જ પાણી આ ઝાડને પણ, આ છોડવાઓને પણ પાય. પણ ત્યાં એ વૃક્ષોની સામે એ હસતા, વાતો કરતા એની સામે, વૃક્ષોની સામે સારી સારી. અને એની બાજુમાં જે બીજા વૃક્ષો હતા એમાં પાણી તો પાતા પણ એની સામે ક્યારેય હસતા નહીં, જેમ તેમ બોલતા એની પાસે.
એટલે કહે છે કે એ વૃક્ષને જેમ તેમ બોલતા એના કારણે એ વૃક્ષ બધા કરમાવા લાગ્યા અને ઓલા વૃક્ષો છે એ ફળવા ફૂલવા લાગ્યા. કહેવાનો મતલબ એ છે કે પ્રકૃતિની અંદર પણ જીવ છે, વૃક્ષની અંદર પણ જીવ છે. તો ભગવાન શ્રી હરિ એ ગોવર્ધન ભગવાનની પૂજા કરાવે છે, ત્યાર પછી બ્રાહ્મણોની પૂજા કરાવે છે. યાદ રાખો, બ્રાહ્મણ એટલે કે જે ધોતિયું પહેરે, મોટો ચાંદલો કરે છે એ નહીં. બ્રાહ્મણ એટલે કે જે સમાજનો શિક્ષક છે, સમાજ માટે સારું કરે છે એની પૂજા કરાવે. ટૂંકમાં જે સારું કરે છે એને પણ ભગવાન ભૂલતો નથી, એને પણ માન આપે છે. ગઈકાલે જ મેં તમને કીધું છે કે ભાઈ જે લોકોને આ કથાનું આયોજન કર્યું છે, પણ હવે એ લોકો બધાને જમાડવાને માટે કે બધાની સેવાની અંદર જોડાયેલા હોય, એને વધારે એટલો સમય મળતો નથી કથા સાંભળવાનો. છતાં પણ એવા વ્યક્તિની પાસે જઈ અને આપણે ખાલી પ્રેમથી બે સારા શબ્દ બોલીએ તો મજા આવે. પ્રેમથી જ દુનિયા જીવે છે. કાલે પણ મેં તમને કીધું છે કે કોઈ માણસના ખંભા પર તમે હાથ મૂકો અને પૂછો કે ભાઈ કેમ છે, મને મજામાં છે, એવું કહો તો કોણ એવો માણસ હોય કે જે સામે ગાળ આપે? એટલા માટે ભગવાન છે બ્રાહ્મણોની પૂજા કરાવે છે, પ્રકૃતિની પૂજા કરે છે, ગાયોની પૂજા કરે છે અને બ્રાહ્મણોની પૂજા કરાવે છે ભગવાન શ્રી હરિ. ભગવાને આ ત્રણ પ્રકારના યજ્ઞ કરવાનું કહ્યું. આ એક પ્રકારની ક્રાંતિ છે. બધાએ ભગવાન કૃષ્ણની વાત છે એને માન્ય કરી અને કીધું કે કનૈયા, તું જેવી રીતે કે એવી રીતે આપણે હવે પૂજા કરશું, યજ્ઞ કરશું. ત્યાર પછી તો ભગવાને બધી તૈયારી કરાવી, વિવિધ પ્રકારની વાનગીઓ સજાવવામાં આવી, અન્નકૂટ ગોવર્ધનની સામે ધરાવ્યું અને ભગવાન શ્રી હરિએ પૂજા કરી ગોવર્ધનનાથ ભગવાનની. મોટા મોટા ટોપલા ભરી અને બળદગાડાની અંદર બધી વસ્તી સામગ્રીઓ લઈ અને બધા લોકો ભગવાન શ્રી હરિ ગોવર્ધનનાથ ભગવાનને જે કાલે આપણે ભોગ લગાવ્યો હતો એ પ્રકારે ભોગ લગાડે છે. ભગવાન એક કહે છે કે યજ્ઞાર્થ યજ્ઞાર્થ કર્મણ્યેવા લોકજ્ઞ કર્મબંધન તદર્થ કર્મ કૌંતેય મુક્તિગમ સમાચર. ભગવાન શ્રી હરિ કહે છે કે યજ્ઞ સિવાયનું જે કંઈ પણ કર્મ છે એ કર્મ બધું બંધન રૂપે છે. યાદ રાખો, બધા પ્રકારના કર્મ છે મને તમને બાંધે છે, પણ એક યજ્ઞ કર્મ એવું છે કે જે બંધાતું નથી. કર્મ એવું કરો કે કર્મથી કર્મનો નિર્હાર થાય. કર્મથી કર્મનો કેવી રીતે નિર્હાર થાય? તો કે એક જ કાર્ય છે, યજ્ઞ કાર્ય. આ યજ્ઞ કાર્ય એવું છે કે જે બંધાતું નથી.
યજ્ઞ કરીએ એ સમયે આપણે શું મળે છે? તો કે આનંદ મળે છે. આનંદ એટલે કોણ છે? તો કે ભગવાન. આયુષ્ય મળે છે, કોણ છે? તો કે ભગવાન. લાભ મળે છે, કોણ છે? તો કે એ ભગવાન છે. ભગવાનના બધા અલગ અલગ આ સ્વરૂપો છે. ભગવાન કહે છે કે જીવ છે એ કર્મથી જીવે છે, કર્મમાં જ લય પામે છે, કર્મની અંદર જ એ દુઃખને અનુભવ કરે છે અને પોતાના કર્મના કારણે જે સુખનો અનુભવ કરે છે. કર્મમાં કર્ણા જાયતે જંતુ કર્મણે વિલીયતે સુખ દુઃખ ભયમ ક્ષેમમ કર્મણ્યેવા વિધીયતે. આ જે કંઈ પણ છે ભગવાન શ્રી હરિ એ ગોપ ગોવાળિયાઓને નંદબાબાને ઉપદેશ આપે છે કે આ જે કંઈ પણ છે એ કર્મથી જ છે બધું. ચાહે સુખ મળે ચાહે દુઃખ મળે, ક્યારેક સુખ અને દુઃખ બંને મળે. આ બધી વસ્તુ કેનાથી થાય છે? તો કે પોતાના કર્મથી જ થાય છે. અને આ કર્મમાંથી છૂટવું હોય તો શું કરવું? તો કે માત્ર ને માત્ર યજ્ઞ, પ્રકૃતિનો યજ્ઞ કરવો.